અરવલ્લી જિલ્લામાં મોડાસા પ્રાંત વિસ્તારના 7 પોલીસ સ્ટેશન વિસ્તારના 4 કરોડ 70 લાખના દારૂનો નાશ કરવામાં આવ્યો હતો. રાજસ્થાનથી ગુજરાતમાં દારૂ લાવવાના બુટલેગરોના નિષ્ફળ પ્રયાસ વચ્ચે પોલીસે છેલ્લા વર્ષોમાં ઝડપેલા દારૂનો નાશ કરાયો છે. શામળાજી પાસે જીએસટી ગ્રાઉન્ડ ખાતે કરોડો રૂપિયાના દારૂ પર રોલર ફેરવાયું હતું. લાખો બોટલોને એક સાથે રાખીને પોલીસના અધિકારીઓ તેમજ પ્રાંત અધિકારીની હાજરીમાં નાશ કરવાની કામગીરી કરી હતી. Shamlaji police station, Modasa town, rural, Meghraj, Isari, Bhiloda, Tintoi સહિત 7 પોલીસ સ્ટેશનના દારૂને એકઠો કરી નાશ કરવાની પ્રક્રિયા પૂર્ણ કરાઈ હતી.
સરકારશ્રીના સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત વિદેશી દારૂનો નાશ કરવા માટે મોડાસા પ્રાંત વિભાગના શામળાજી, ભિલોડા, ઈસરી, મેઘરજ, મોડાસા ટાઉન, ટીંટોઈ અને મોડાસા રૂરલ 7 પોલીસ સ્ટેશનની અંદર પકડાયેલા વિદેશી દારૂના નાશ કરવા માટે આજરોજ મોડાસા પ્રાંત અધિકારી શ્રી તથા રેવન્યુ વિભાગના કર્મચારીઓની હાજરીમાં કુલ અલગ અલગ પોલીસ સ્ટેશનની અંદર પકડાયેલો 4 કરોડ 70 લાખનો મુદ્દામાલ શામળાજી સેલટેક્સ ખાતે લાવી અને રોલર ફેરવી અને તેનો નાશ કરવામાં આવેલ છે અને તમામ થાણા અમલદારો તથા પ્રાંત અધિકારી શ્રી ઉપસ્થિત રહેલ છે.